જય ભીમ, નમો બુદ્ધાય. સાથીઓ, આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને સંવેદનશીલ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે સમગ્ર ભારત દેશના નાગરિકોએ અને ખાસ કરીને બહુજન સમાજના નાગરિકોએ ખૂબ જ ચિંતન મનન કરવાની જરૂર છે કે આઝાદીના 78 વર્ષ પછી પણ જે પાર્ટીઓએ સંવિધાન બચાવોના નારા સાથે ચૂંટણી લડી લોકસભાની, એ જ પાર્ટીઓ ચૂંટણી પછી સંવિધાનમાં મળેલા બહુજન સમાજના સમાનતાના, સ્વતંત્રતાના અને જીવવાના અધિકારને કેમ ભૂલી ગઈ? બહુજન સમાજ ખૂબ જ સારી રીતે સમજે છે કે જાતિના આધાર પર આ દેશમાં કેટલો ભેદભાવ છે. હાલમાં જ ભારત દેશમાં બળાત્કારની બે ગંભીર ઘટનાઓ બની. દેશની બંને દીકરીઓ માટે ખૂબ જ દુઃખ છે મને, પરંતુ દેશની શાસન, પ્રશાસન, ન્યાયપાલિકા, પોલીસ પ્રશાસન અને દેશની મેન સ્ટ્રીમ મીડિયા અને દેશના જાગૃત નાગરિકો, વિપક્ષના નેતાઓ જે હાથમાં સંવિધાન લઈને કસમો ખાધી છે તે એ તમામ લોકો આવા વિકટ સમયે એ સવર્ણ દીકરી માટે તો લડે છે, એના માટે તો ન્યાયની માગણી કરે છે, પણ બિહારની એ દીકરી રૂપા માટે કેમ કોઈ અવાજ બુલંદ નથી કરતું? કેમ કોઈ ન્યાયની માગણી નથી કરતું? કેમ એના માટે કોઈને સંવેદના નથી? શા માટે બિહારની દીકરીને ન્યાય અપાવનાર ગોલ્ડનદાસ જેવા અને એની સાથે 16 બીજા વ્યક્તિઓને જેલની અંદર કરવામાં આવે છે ને એમના રિમાન્ડ લેવામાં આવે છે? એક તરફ તો આખો દેશ પશ્ચિમ બંગાળની દીકરીને ન્યાય અપાવવા માટે રોડ પર છે, બીજી બાજુ બિહારમાં જે દીકરી પર બળાત્કાર થયો છે એને ન્યાય અપાવવા માટે નીકળેલા બહુજન સમાજના યોદ્ધાઓને પણ રોકવામાં આવે છે, એમને એરેસ્ટ કરવામાં આવે છે, એમના પર ટોર્ચર કરવામાં આવે છે. ત્યારે મેન સ્ટ્રીમ મીડિયા માત્ર ને માત્ર એ સવર્ણ દીકરીને જ ધ્યાન આપે છે અને બિહારની એ ગરીબ, વંચિત, સૌથી શોષિત સમાજની દલિત દીકરીની કોઈ કિંમત જ નથી. ક્યાં સુધી શાસન, પ્રશાસન, ન્યાયપાલિકા, મેન સ્ટ્રીમ મીડિયા આટલો બધો ભેદભાવ રાખશે? દેશના આઝાદીના 78 વર્ષ પછી પણ આ પરિસ્થિતિ?
શા માટે આટલો બધો અત્યાચાર કરો છો? એનસીઆરબીના આંકડો તો જુઓ, દરરોજ 6 દલિત આદિવાસી મહિલાઓ પર બળાત્કાર થાય છે. 15થી વધારે લોકો પર અત્યાચારના મામલાઓ બને છે અને કોઈને સજા નથી, કોઈને ન્યાય નથી, એક તરફી જોવામાં આવે છે. આમાં પોલીસ પ્રશાસન અને ન્યાયપાલિકા અને દેશની સરકાર અને વિરોધ પક્ષ, આરક્ષિત સીટ પરથી ચૂંટાઈ આવેલા એમએલએ ને એમપી જવાબદાર છે. તમે તમારી ફરજ ભૂલ્યા છો, તમે તમારું આત્મસન્માન ભૂલ્યા છો, તમે નીચ અને હલકટ થઈ ગયા છો. ત્યારે અમારા સમાજની આવી પરિસ્થિતિ છે. હવે અમને વધારે મજબૂર ના કરો. હવે અમે તમારા અત્યાચારોથી થાકી ગયા છીએ. અમે હવે તલવાર બહાર કાઢવાની ફૂલ તૈયારીમાં છીએ અને અમે એકવાર હથિયાર ઉઠાવી લીધું તો યાદ કરો, ફૂલન દેવી લાઈનમાં ઊભા રાખીને 21 લોકોને માર્યા હતા. એ જ પરિસ્થિતિ પાછી આવશે. તમને નાસવા માટે જમીન નહીં મળે. રોજ રોજ મરવું અમને પસંદ નથી. ગુલામની જેમ જીવીને રોજ રોજ મરવું હવે અમને પસંદ નથી. હવે અમે મરવા તૈયાર છીએ અને અમે જ્યારે મરવા તૈયાર છીએ ને, તો તમારે પણ મરવા તૈયાર રહેવું પડશે. અમે કોઈને છોડવાના નથી. હવે અમે જોયું છે કે નિર્ભયાના મામલામાં અડધી રાતે કોર્ટો ખુલે છે, સુપ્રીમ કોર્ટો ખુલે છે અને ફાંસીની સજાઓ થાય છે. અમે સપોર્ટ કરીએ છીએ એ વાતને કે બિલકુલ વ્યાજબી છે, પણ હાથરસના કેસમાં તમારો આત્મા ક્યાં મરી જાય છે? બિલકિસ બાનુના કેસમાં તમારો આત્મા ક્યાં મરી જાય છે? બળાત્કારના આરોપીને જેલમાંથી છોડીને તમે એને સ્વાગત કરો છો અને તમને વ્યાજબી લાગે છે? તમને શરમ નથી લાગતી? આટલા હલકટ થઈ ગયા છો? હાથરસના કેસમાં એ દીકરી, એનો ગુનો માત્ર એટલો જ હતો કે દલિત હતી, એટલે પોલીસ પ્રશાસન એના માતા પિતાને બંધક બનાવીને અડધી રાતે એને લાકડાના ઢગલા પર નાખીને સળગાવી દે અને બધા જ ચૂપ છે, સુપ્રીમ કોર્ટ ચૂપ છે, કોઈને કોઈ સજા નહીં. આટલી બધી માનસિકતા ખરાબ છે તમારી? એ દેશના મનુવાદીઓ જે શોષણ કરવા માટે પ્રેરિત થયા છે, એની પાછળ જવાબદાર દેશની સરકાર, દેશનો વિપક્ષ, અનામત સીટ પરથી ચૂંટાઈ આવેલા સંસદ સભ્યો, ધારાસભ્યો અને દેશની સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટ છે.
જે ન્યાય કરવામાં બિલકુલ નિષ્કાળજી રાખે છે અને આંખ આડા કાન કરે છે. દેશની ન્યાયપાલિકા અને સ્ટ્રીમ મીડિયાનું અને સરકારનું આ દોહરું ચરિત્ર હવે બરદાસ્ત કરવાને યોગ્ય નથી. દેશના બહુજનો હવે થાકી ગયા છે. હવે અમને હથિયાર ઉઠાવવા પર મજબૂર ના કરો. અમે એકવાર હથિયાર ઉઠાવી લીધું તો કોઈને છુપાવવાનો જગ્યા નહીં મળે, તમને છુપાવવા માટે દર નહીં મળે. એક એકને વીણી વીણીને મારીશું. કારણ કે ભારત દેશનું જ્યારે સંવિધાન બાબા સાહેબે લખ્યું ત્યારે અમને જીવવાનો અધિકાર આપ્યો છે અને સમાનતા સ્વતંત્રતાથી જીવવાનો અધિકાર આપ્યો છે. અને કોઈ જ્યારે અમારા જીવ, અમારા પરિવાર ને અમારા ચીજ વસ્તુઓને, અમારી મિલકતને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે તો અમને એને મારી નાખવાનો પણ અધિકાર આપ્યો છે. એ અધિકારનો ઉપયોગ કરીશું અમે. કે ભારત દેશમાં ન્યાયપાલિકા, શાસન અને પ્રશાસન એ બંનેને ન્યાય આપવાની અને કાર્યવાહી કરવાની જે રીત છે તે બે અલગ રીત છે. જ્યારે સવર્ણ સમાજ હોય છે ત્યારે એનું વિચારવાનું અલગ હોય છે અને જ્યારે એસસી એસટી માઇનોરિટીની વાત આવે છે ત્યારે એનું વ્યૂહરચના વિચારવાની અલગ હોય છે. સવર્ણ સમાજને અલગ રીતે ન્યાય આપવામાં આવે છે અને એસસી એસટી અને માઇનોરિટીને અલગ રીતે ન્યાય આપવામાં આવે છે. દેશની મેનસ્ટ્રીમ મીડિયા પણ સવર્ણ સમાજનો કોઈ મુદ્દો હોય તો એને અલગ રીતે હાઇલાઇટ કરે છે અને એસસી એસટી ઓબીસીનો માઇનોરિટીનો કોઈ મુદ્દો હોય તો એને પણ ધ્યાન જ નહીં આપવાનું. એટલે દેશના મોટા પ્રમાણના લોકો સુધી એ મામલો, એ વસ્તુ પહોંચે જ ના. અને જ્યારે મીડિયામાં બતાવવામાં ના આવે તો દરેક લોકોને એવું જ લાગતું હોય છે કે આનું કોઈ મહત્વ નહીં હોતું, કે આ તો ખોટું હશે. અને ખરેખર જે વ્યક્તિને, જે ગરીબ વંચિત શોષિત સમાજ સાથે જે અન્યાય થયો છે એને ક્યારેય ન્યાય નથી મળતો. અજમેર સેક્સ સ્કેન્ડલમાં જે ગરીબ વંચિત શોષિતની દીકરીઓ હતી એ કેસમાં શું થયું? બિલકિસ બાનુના કેસમાં શું થયું? હાથરસની દીકરી જેને પોલીસ કર્મીઓ દ્વારા લાકડાના ઢગલા પર નાખીને સળગાવી દેવામાં આવી એના કેસમાં શું થયું? આસિફા શેખના કેસમાં શું થયું? 7 વર્ષની દીકરી, એના કેસમાં શું થયું?
મનીષા વાલ્મીકીના કેસમાં શું થયું? ને આવી તો ન જાણે કેટલીક દીકરીઓ પર બળાત્કારો થયા અને જનતાની એના પર નજર જ નથી. અને હું સવર્ણ સમાજની દીકરી પર પણ જે બળાત્કાર થઈ એનો પણ સખત વિરોધી છું. હું એના બિલકુલ સમર્થનમાં નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા સમાનતાની વિચારધારા છે અને હું એ વિચારધારાને માનનારો વ્યક્તિ છું. તો ભારત દેશમાં જે અપરાધ થઈ રહે છે એ અપરાધીના પક્ષમાં હું ક્યારેય ના હોય. એ અપરાધી કોઈ પણ સમાજનો હોય, એ મારા સમાજનો હોય, મુસ્લિમ સમાજનો હોય, ઓબીસી સમાજનો હોય કે સવર્ણ સમાજનો હોય, એ તમામના વિરોધમાં છું. અને જેના પર અપરાધ કરવામાં આવ્યો છે, જે શોષિત છે, જે વિક્ટિમ છે, હંમેશા એના પક્ષમાં રહું છું. પછી એ કોઈ પણ સમાજનો કેમ ના હોય, કોઈ પણ સમાજની દીકરી કેમ ના હોય, કોઈ પણ સમાજનો વ્યક્તિ કેમ ના હોય. શા માટે હે નિર્ભયાના કેસમાં તમારે અડધી રાતે સુપ્રીમ કોર્ટ ખોલી અને ન્યાય કરવો પડે? શા માટે તમારે હૈદરાબાદની દીકરીને ન્યાય અપાવવા માટે ચારે આરોપીને જાહેરમાં ગોળી મારી દેવી પડે? શા માટે તમારે બંગાળની, પશ્ચિમ બંગાળની દીકરીને ન્યાય આપવા માટે રોડ પર ઉતરી આવવું પડે? તમામ પક્ષ વિપક્ષ ચર્ચાઓ વિચારણાઓ કરે, ન્યાય આપવા માટે માંગ કરે. તો શું દેશની ગરીબ, શોષિત, વંચિત સમાજની, દલિત, આદિવાસી, મુસ્લિમ સમાજની દીકરીઓને ન્યાય અપાવવાનો તમારી ફરજ નથી? શું શાસન, પ્રશાસન, મેનસ્ટ્રીમ મીડિયા અને ચૂંટાઈ આવેલા આરક્ષિત નેતાઓનો કોઈ ફરજ જ નથી? શા માટે તમે નાલાયક નમાલા બની જાઓ છો અને તમારી જુબાન પર તાળું વાગી જાય છે? મારે બીજું ખાસ કંઈ કહેવું નથી. હવે અમારી સહન કરવાની સીમા એકદમ પૂરી થવા આવી છે. હવે ફૂલન દેવી જે અમારી પૂર્વજ, હું એમને નમન કરું છું કે એમણે જે એક ચીલો પાડ્યો કે 21 જણાને લાઈનમાં ઊભા રાખીને ગોળીએ વીંધી નાખ્યા. બસ યાદ કરું છું એ 500 મહારોને કે જેમણે તલવાર જ્યારે હાથમાં લીધી ત્યારે 28,000 પેશવાઓને ભાગવા માટે જગ્યા નથી મળી. આવા સમયે હું યાદ કરું છું એ જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ ફૂલેને, જેમણે શિક્ષણની જ્યારે ક્રાંતિ કરી તો દેશમાં શિક્ષણની ક્રાંતિ વહાવી દીધી, ક્રાંતિ કરી નાખી શિક્ષાની.
હું નમન કરું છું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કે જ્યારે એમણે કલમ હાથમાં લીધી, એમની પાસે લખવાની સત્તા હતી, ત્યારે એમણે જે લખ્યું, એમણે સમાનતા લખી, સ્વતંત્રતા લખી, બંધુતા લખી અને ભારત દેશના તમામ નાગરિકને સમાન ન્યાય લખ્યો. ત્યારે એમણે કોઈના માટે પક્ષપાત કરીને કોઈના વિશે ઓછું અને કોઈના માટે વધારે ના લખ્યું. હવે આટલો ગૌરવશાળી અમારો ઇતિહાસ છે કે અમને તલવાર પકડતા પણ આવડે છે, અમને કલમ પકડતા પણ આવડે છે અને અમને જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, ફાતિમા શેખ, ઉસ્માન શેખ જેવી શિક્ષાની ક્રાંતિ કરતા પણ આવડે છે. તો તમામ પ્રકારની ગુણ અમારી અંદર છે. તો અમને હવે તમે શાંતિથી દેશમાં જીવવા દો, અમારી દીકરીઓને ન્યાય મળે એ રીતે તમે શાસન પ્રશાસન ચલવો, ન્યાયપાલિકા ચલવો. અમને મજબૂર ના કરો હથિયાર ઉઠાવવા માટે. અમે એકવાર હથિયાર ઉઠાવી લઈશું તો તમને છુપાવવાની જગ્યા નહીં મળે. યાદ રાખજો, જબ નાશ મનુજ પર છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. તમારો વિવેક મરી ગયો છે, તમારા વિવેકને જગાવો. અમે જો જાગી ગયા તો પતી ગયું તમારું પછી. જય ભીમ, નમો બુદ્ધાય.